નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ. જિલ્લામાં સત્તોતેર પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન થયું. કચ્છના એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયત ચૂંટણી લઈ મતગણતરી શરૂ. સવારના નવ વાગ્યાથી જિલ્લાના નવ તાલુકા મથકે મતગણતરી શરૂ થઈ. ભુજ તાલુકાની એકવીસ ગ્રામ પંચાયતનું ભુજ લાલન કોલેજમાં મતગણતરી શરૂ. કોલેજના તેર રૂમમાં મતગણતરી હાથ ધરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી શરૂ થઈ. મતગણતરીમાં વહીવટીતંત્રનો એકસો પચાસ જેટલો સ્ટાફ જોડાયો. મતગણતરી બાદ કચ્છની ગ્રામ પંચાયતના એક હજાર છસો બાસઠ ઉમેદવારોના ભાવિ નક્કી થશે. બાવીસ તારીખના મતદાન દિવસે જિલ્લાના બે લાખ સોળ હજાર પાંચસો બાર મતદારો પૈકી એક લાખ અડસઠ હજાર પાંચસો ઓગણસાઠ મતદારોએ મતદાન કર્યું હતું. ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ જિલ્લામાં કુલ સત્તોતેર પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન થયું હતું. મતગણતરી બાદ જિલ્લાની એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતને મળશે નવા સુકાનીઓ અને સભ્યો. આજે ભુજ થઈ તમામ તાલુકા સેન્ટર ઉપર સમર્થકોની ભારે ભીડ વચ્ચે મતગણતરી ચાલુ રહી. આખરી રિઝલ્ટ મોડે સુધી આવવાની શક્યતા છે, તેથી સંપૂર્ણ રિઝલ્ટ સાથે ન્યૂઝ ઓફ કચ્છ આવતીકાલે વિગતવાર સમાચાર રજૂ કરશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.